હોસ્પિટલના પ્રાંગણમાં પ્રવેશતા જ આંખોને ઠંડક આપતી સ્વચ્છતા, સાઈન બોર્ડ, વેલ ડ્રેસ મદદનીશ, દર્દીઓને બેસવા સોફા, સુઘડ બેડ, અનુશાસન સહિતનું સુગમ વાતાવરણ જોવા મળે તો તે કોઈ ખાનગી હોસ્પિટલ જ હોય તે માનવું ભૂલ ભરેલું છે. સરકારી હોસ્પિટલમાં આ જ પ્રકારે અનુભૂતિ કરવી હોય તો રાજકોટની નવા રૂપ રંગ સાથે તૈયાર કરાયેલી માતૃત્વ અને બાળ કેર વિભાગની ઝનાના હોસ્પિટલમાં પ્રવેશો તો આ જ સકારાત્મક અનુભવ થાય. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની ગાઈડલાઇન્સ મુજબ અહીં આવનાર દરેક પ્રસૂતાઓ રિસ્પેક્ટફુલ મેટરનિટી કેર દ્વારા પોઝિટિવ બથીંગ અનુભૂતિ સાથે બહાર જાય તે પ્રકારે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ગાયનેક વિભાગ તૈયાર કરવામાં આવ્યો છે. ખાનગી હોસ્પિટલની જેમ વૈશ્વિક ધારાધોરણ મુજબ માતૃત્વ ધારણ કરનાર સગર્ભાને સંપૂર્ણ સાથ સહકાર મળી રહે અને તેને ન્યૂનતમ તકલીફ સાથે તે સ્વસ્થ બાળકને જન્મ આપે તે પ્રકારે સિંગલ વિન્ડો સિસ્ટમ સાથે અહીં વિભાગ કાર્યરત છે. સિવિલ અધિક્ષક ડોક્ટર મોનાલી માકડિયાની અધ્યક્ષતામાં PDU medical college dean doctor Bharati પટેલના civil RMO, resident doctors, nursing સ્ટાફના સહયોગથી આ પ્રકારની સિસ્ટમ મેનેજમેન્ટના પરિણામે માત્ર ગ્રામીણ જ નહીં પરંતુ શહેરી મધ્યમ અને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકોમાં ઝનાના હોસ્પિટલની માંગ સતત વધી રહી છે. રાજકોટ જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના ક્રિટિકલ દર્દીઓ અહીં આવતા રોજની સરેરાશ 30થી વધુ ડિલિવરી સાથે વર્ષ 2024માં 10,000થી વધુ નવજાત બાળકોના જન્મ થયા છે, જ્યારે ગત જાન્યુઆરી માસમાં 975 ડિલિવરીના કેસ કુશળ રીતે હેન્ડલ કરવામાં આવ્યા છે. એનિમિયા, હાઈ બીપી, એકલેમસિયા, પ્રીમેચ્યોરીટી પ્રેગ્નન્સી, ડાયાબિટીસ, હાર્ટ, લીવર, કિડની, જટીલ ડિલિવરી, એપિલેપ્સી સહિત હાઈ રિસ્ક ધરાવતા 30% જેટલા દર્દીઓની સારવાર અહીં પ્રતિવર્ષ કરવામાં આવે છે. ગત વર્ષે 62,227 જેટલા ઓપીડી કેસ હેન્ડલ કરવામાં આવ્યા હતા, જ્યારે દાખલ મહિલા દર્દીઓની કુલ મળીને 4268 જેટલી સર્જરી પણ કરવામાં આવી છે. અહીં દાખલ દર્દીઓને પૌષ્ટિક ભોજન પણ પૂરું પાડવામાં આવે છે. સ્ત્રી રોગ માટે અલગ વિભાગ છે. ગર્ભાશયને લગતી સર્જરી માટે અલગ ઓપરેશન થિયેટર છે. લેપ્રોસ્કોપી વિભાગમાં મહિલા નસબંધીના ઓપરેશન કરી આપવામાં આવે છે. ગત વર્ષે અહીં કુલ 3700 જેટલી મહિલાઓના કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવ્યા હતા. સગર્ભા માતા અને બાળ મૃત્યુ દર ન્યૂનતમ બને તે માટે રાજ્ય સરકાર આરોગ્યલક્ષી અનેકવિધ પગલાઓ લઈ રહી છે. તેઓને સુગમ સઘન સારવાર પ્રાપ્ત થાય તે માટે રાજકોટની નવી ઝનાના હોસ્પિટલમાં માતા અને બાળને એક જ સ્થળેથી સ્નેહસભર સારવાર ઉપલબ્ધ કરવામાં આવે તે પ્રકારે તૈયાર કરાયેલી એમસીએચ વિંગ રાજકોટ સિવિલનું ગૌરવ છે.
જનાના હોસ્પિટલ એટલે કે એમસીએચ વિંગ બ્લોકનું ઇનોગ્રેશન 25 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલું અને ત્યારબાદ આ હોસ્પિટલ છે એ કાર્યરત થયેલી છે. કે સૌપ્રથમ તો આ હોસ્પિટલમાં ટ્રાયેજ રૂમ છે, જે 6 બેડનો ટ્રાયેજ રૂમ છે કે જ્યાં દર્દીને તરત દાખલ કરવા માટેની સુવિધા મળી રહે છે અને એ તરત દાખલ કરવા અને ત્યાંની હિસ્ટ્રી not કરી અને ત્યાં મેડિકલ ઓફિસર, નર્સિંગ સ્ટાફ અને મિડવાઇફ સતત 24/7 ઉપલબ્ધ રહે છે. દર્દીનો કેસ સત્વરે નીકળે એ માટે કેસ વિન્ડોની વ્યવસ્થા એ આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં જ ટ્રાયેજની બાજુમાં જ કરેલી છે. આપણે ઓપીડી વિભાગ રાખેલા છે કે સગર્ભા ઓપીડી છે આપણી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે કે જેમાં એક જ છત્રછાયા નીચે દર્દીનું રજિસ્ટ્રેશન, તપાસ, લોહી પેશાબની તપાસ, સોનોગ્રાફી અને મેડિસિન્સ એક જ જગ્યાએથી મળી રહે અને એને હેરાન ન થવું પડે એ માટે આપણે સુવિધા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કરેલી છે. તદુપરાંત સ્ત્રી રોગની ઓપીડી આપણે પાંચમા માળે અને કુટુંબ નિયોજનની ઓપીડી આપણે પાંચમા માળે સાથે રાખેલી છે. જનાના હોસ્પિટલ અને ગાયનેક વિભાગમાં આપણે પહેલા માળે ડિલિવરી રૂમ એટલે કે પ્રસૂતિ ગૃહ, જેને આપણે નામ આપ્યું છે આગમન કક્ષ, કે આપણે આગમન કક્ષ છે એ 25 બેડનો આપણી પાસે આગમન કક્ષ છે કે જેમાં આપણે લગભગ રોજ 30થી 35 ડિલિવરી કરાવી રહ્યા છીએ. હાલમાં આપને એ માહિતી આપું કે ગત વર્ષ એટલે કે 2024માં જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં આપણે 10,047 ડિલિવરી એ જનાના હોસ્પિટલના પ્રસૂતિ ગૃહમાં કરાવેલી છે. આપણો પ્રસૂતિ ગૃહ એ 25 બેડનો છે કે જેથી કરીને આપણે આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને અલગ અલગ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જે પેશન્ટો આવે છે એને આપણે સુવિધા આપી શકીએ અને એમને ડાઉન બેડ એટલે કે ફ્લોર ઉપર સૂવું ન પડે એ કાળજી રાખવામાં આવે છે. આ સાથે આપણી પાસે 4 બેડનો મિડવાઇફરી લેડ કેર યુનિટ છે કે જેમાં અમારા ટ્રેન્ડ મિડવાઇફ કે જેને બીએસસી નર્સિંગ કર્યા બાદ એક સ્પેશિયલ કોર્સ કરેલો છે કે જે અમારા ડિલિવરીમાં આવતા સામાન્ય ડિલિવરી એટલે કે જે લો રિસ્ક ડિલિવરી છે એ અમારા મિડવાઇફ લેડ કેર યુનિટમાં મિડવાઇફ દ્વારા કરાવવામાં આવે છે. તદુપરાંત પહેલા માળે આપણું સિઝેરિયન ઓપરેશન થિયેટર છે, જેને આપણે મેટર્નિટી ઓપરેશન થિયેટર કહીએ છીએ, જ્યાં અમે સિઝેરિયન કરીએ છીએ કે આ ડિલિવરી એટલે કે low risk delivery, high risk delivery, very high risk delivery અને સિઝેરિયન એ એકદમ નિઃશુલ્ક જનની શિશુ સુરક્ષા કાર્યક્રમના અંતર્ગત કરવામાં આવે છે. આ સાથે પહેલા જ માળે અમારું એચડીયુ એટલે કે હાઈલી ડિપેન્ડન્ટ યુનિટ અને ઓબ્સ્ટેટિક આઈસીયુ એટલે કે 10 બેડનું આઈસીયુ અને 14 બેડનું એચડીયુ છે કે જ્યાં સઘન સારવારની જરૂર પડતા દર્દીઓને દાખલ રાખવામાં આવે છે. આ દર્દીઓને બને કે કિડનીની બીમારી હોઈ શકે, લીવરની બીમારી, કોઈને હાર્ટની બીમારી હોય અથવા તો એનિમિયા હોય, તો આ બધા દર્દીઓને અમે સઘન સારવાર યુનિટમાં દાખલ કરીએ છીએ અને જ્યાં ગાયનેક, ફિઝિશિયન, એનેસ્થેટિસ્ટ, જરૂર પડે તો ગેસ્ટ્રો ફિઝિશિયન અને હિમેટોલોજીસ્ટ વગેરેની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ થઈ શકે છે. અમારી પાસે હાલ જનાના હોસ્પિટલમાં અનુપ્રસૂતિ અને પૂર્વ પ્રસૂતિ એટલે જેને આપણે એન્ટીનેટલ અને પોસ્ટનેટલ વોર્ડ કહીએ છીએ તેવા 4 વોર્ડ છે કે જેમાં દર્દીને અમે એડમિટ કરીએ છીએ. એ સિવાય અમારી પાસે ગાયનેક વોર્ડ એટલે કે સ્ત્રી રોગ ઓપરેશન માટે દાખલ થયેલા હોય એવા અમારી પાસે 3 ગાયનેક વોર્ડના પણ દર્દીઓ માટેની સગવડતા રહેલી છે. તો આ તમને જે એકંદરે માહિતી આપી તો એ વોર્ડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ માહિતી આપી. આ ઉપરાંત જે અમે અમારી પાસે ઓપરેશન થિયેટર બ્લોક્સ છે, એટલે કે અમે સિઝેરિયન ઓપરેશન થિયેટર અલગ છે, ગાયનેક સર્જરી એટલે કે સ્ત્રી રોગ માટેની સર્જરી માટેનું ઓપરેશન થિયેટર અલગ છે. અમે હાલ જે લેપ્રોસ્કોપિક સર્જરી કરીએ છીએ તો લેપ્રોસ્કોપિક સર્જરી માટેનું પણ ઓપરેશન થિયેટર અલગ છે. તદુપરાંત કે અમે ગત વર્ષે એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર 24માં 3700 દર્દીઓનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરેલું છે, કે જેમાં અમારી એક ટીમ કે જે સોમથી શનિ એ લોકલ એટલે કે પીડીયુમાં સ્ત્રી નસબંધીના ઓપરેશન કરે છે અને એક ટીમ કે જે ડિસ્ટ્રિક્ટના પેરિફેરલ સેન્ટરમાં આ નસબંધીના ઓપરેશન કરે છે. તો એનો પણ અલાયદું ઓપરેશન થિયેટર અને વોર્ડ ઉપલબ્ધ છે. આ સિવાય ઇન્ફેક્શન થયેલા દર્દીઓ માટેનું ઓપરેશન થિયેટર અને ઇન્ફેક્શન માટેના દર્દીઓનું લેબર રૂમ પણ અલગથી રાખવાની જોગવાઈ કરવામાં આવેલી છે.
સોખડા ગામથી આવી છું. હું ત્યાં આશા વર્કર છું અને ત્યાંથી હું અતિ જોખમી સગર્ભાને 108 દ્વારા અહીંયા જનાના હોસ્પિટલમાં સારવાર માટે લઈને આવી છું. તે અહીંયા નીચે કેસ બારી એક દાખલ થવાનો કેસ કાઢી અને પેલા મારે ડિલિવરી વોર્ડમાં લઈને આવ્યા છે. અહીંની સારવાર સારી છે, અતિ જોખમી માટે બેસ્ટ ગણાય છે, કારણ કે તેને બધી સારવાર અહીંયા ડોક્ટર દ્વારા મળી રહે છે.
મારું નામ હિના અશ્વિનભાઈ બળેલિયા છે. અમે જેતપુરના રહેવાસી છીએ. ત્યાં અમારે પ્રાઇવેટમાં દવા ચાલુ હતી, પરંતુ અમારે લાસ્ટ ટાઈમે બીપીની તકલીફ વધી ગઈ, હાઇપરટેન્શન, બ્લડ ગ્રુપ અને ઓક્સિજનની ત્યાં અમારે કોઈ પણ જાતની સુવિધા નહોતી. એટલે એના માટે અમે અહીંયા રાજકોટ જનાના હોસ્પિટલમાં દાખલ થયા. અહીંયા આવ્યા ત્યારથી લઈને અત્યાર સુધી અમારે ક્યારેય પણ અમને એવું નથી લાગ્યું કે અમે અહીંયા ખોટા આવ્યા છીએ, કેમ કે જ્યારથી અંદર દાખલ થયા ત્યારથી જ ડૉક્ટર્સ, સ્ટાફ બધા અમારી સાથે જ છે. જરીક કાંઈ પણ થાય એટલે અમે એને બોલાવીએ, તરતો તરત અમને રિસ્પોન્સ સારો મળ્યો છે. જમવાનું પણ સારું આવે છે અને બાળકોને પણ ડૉક્ટર 3-4 વાર બાળકના અમારા બીપી એટલી વાર ચેક થાય અને અમને ખૂબ સારો અમને રિસ્પોન્સ મળ્યો છે.